તડકો પડી પડે છે ને નીકળી જવામાં. આ વળી શું કરે છે બાપા?
હું છે
આ માર માં સોણ ભરીને તમે કોણ ભરો છો?
તમે તો સોણ ભરવા જેવા લાગીએ છીએ. ના ના, સોણ ભરવા જેવા લાગીએ છીએ. તારો ભા તો પેલી આવે છે ધુરેટી, આ ધુરેટી આવે છે, એનું બધું આ બધું આ કાર્યક્રમ કર્યું છે.
હા, ધુરેડી તો ત્રણ દાડા વાર છે, પણ તમે શું કરો છો હાલ એમ કહું છું.
ત્રણ દાડા વાર હોય ને બધા એક તો અલગ અલગ કરે. હું તો બધાના પેલા થઈને છોટ્યા આવ્યો ને બધાને રંગી આવ્યો. એ શું કરતા છી?
પણ ત્રણ દાડા વાર છે, ત્રણ દાડા વાર છે ધૂળેટીની, પણ હાલ હું સહી કહું તમને.
લે તાર રંગું છે? એ ત્રણ દાડા પછી તો બધાય રંગ છે, હવ રંગ છે. હું બધાના પેલા થઈને રંગી આવું કે ચમ ગોડા? હા મત તો નહીં, તું મારો છોકરો તો કોનો છે ખબર છે પડતી નહીં. બધા જઈને એવા રંગી આવા છે કે
પણ બાપા અત્યારે ત્રણ દાડા મોરી ના રંગાય નહીં, કોક બોલશે ને ગોમમાં ક્યાં તાણ.
કોણ બોલે? ગોડામ ડોલ શું મેલું આમ કરીને મેલું કોનો કોઈ બોલે?
હા, પણ મનુ કેમ મેકો છો તમે? મેલો માર હમણાં તાણ ધૂળેટી આવી તો હાલ થોડી આવી ધૂળેટી આમ રવા દે, પણ ના જવાય તારે.
ધુરેટી આવી છે, એવા બધાને જઈને રંગ આવા છે. તું તું બંધ થા કમા હાલમાં ટોકર તારા ઉપર હમણાં તું રંગ ગઈ છે.
પણ બાપા ત્રણ દાડા વાર છે, ના જવાય. ગમમાં કોક બોલશે કે હાલવું છે એમ કેવું છે તમને? કોક બોલશે એમ કહું છું તમને.
કોને કીધું? કોને કીધું ધુરેટી આવી છે? અલ્યા મેકી જા,
પણ
મેકી જા કહું છું, રંગવા દે બધો.
મારા બાપાને છે મગજ ફરી છે લે. ત્રણ દાડા ધૂળેટી વાર છે ને અત્યારથી બધા રંગવા જોઈશે તો અમારું નહીં કોક બોલશે તો પાછું આમ બધું વાપરતા. એ બાપા, એ બાપા, મોનો કે મારું
આ છોકરો છે ને મને હમુરદો કદી ઓળી નહીં રમવા દે.
હવે મારું કીધું મોનો કે નહીં ને ગમવાની તમે કજિયા લાશો બાપ, તમારે બે હાથ
હા તમારું કીધું માનશો અમે? ના ના, તમારું કીધું માનશો અમે? આ તો ગયડા કા બુઢિયા કા કોઈને છોડવાના જ નહીં, બધાને રંગવાના છે, બધાને રંગવાના છે. અને કાલ શું છે? હજી ત્રણ દાડા વાર સાથે એમાં કાલ ગાંઠા ટપસી જાતો એટલે વહેલા રમવા દઉં.
હવે નહીં ના મરવાના નહીં કોઈ જ્યોતિષ તમે બધું આમ બધું કયો છો.
વહેલા રમવા તાર ના ખબર પડે બનતા ગયડા બનતા હેડ.
ના ના, તમે બધું કરમ વચી નાખો છો બધો વાત મરો ન કર.
આ તો નેનો છોકરો ને ગયડા બુઢા બધા રંજી નાખું.
અને હું કહું છું રવા દો
અને જો ગદ્દી આજે તો સા પાણીના પૈસા લઈને તો આવું જ છું.
ઓ બાપા.
વલ્લ જ જાઉં.
મેઠાભાઈ, મજૂરી હું તમારી આવ્યો છું, તમે નહીં મારા આ મજૂરી.
હા,
લાવ, હું ખાડો કરાવરાવ લાવજો.
અરે આ એવું કોઈ ના હોય. કોઈ તું મારા મજૂરી આવે એટલે હું તને કોમ મદદ ના કરાવું, ગરદણી ના કરાવ કોમ?
આ તો કોક જોઈ રહ્યો હોય તો વાતો જેવી કરે કે આ પેલો મજૂરી આવ્યો છે, હીરો બેહી રહ્યો છે, પેલા ઘરધણી ખાડો કરે છે.
આ કશું એવું ના. થોડી વાર તું આરામ કર, હું થોડી માટી કાઢેલું તને એટલી વળી તારા આગળ થાય યાર. અને મેં તો કોમ કરેલું છે બધું માટીનું, જબર કરતો પેલા કોમ.
અલ્યા મેઠાભાઈ, વાત સાચી છે, કોમ તો બધોને કરેલો, પણ મજૂરી હું તમારી આવ્યો છું. લાવજો, લાવ
ના બે તું બે હજી તો મારી વાતો ભર શાંતિથી બે. હજી આ તો હમણાં ફટ લઈને પટી જવા, પછી તું માટી કાઢ, હું થાકું એટલે. ડોશી છો લે, ડોશી, એ ડોશી
એ હા આઈ.
ઓય આવજે. કાકા ભાઈ એવું કોઈ ના હોય, મજૂરી ટેકો કરાવીએ વળી આ તો ના.
લાવજો મેઠાભાઈ, ભારો પેલો ભાભિયા તમે વાતચીત જે કર્યો કરો, લાવ, હું મજૂરી આવ્યો છું.
હા અરે અરે કહું છું આ થોડું હરખું સીધી કરો. હો
શું છે ડોહા?
એ તો હું કરી દઉં મારી લીધો
ઓહો, ખાસો ખાડું ખાડો ખોદી કાઢ્યો ને તમે.
હાથ વાગે ના ગોડી છે, કોઈ નહીં કોઈ આ એવા ફટલીને પેલી થઈ જાય. આ તો માટી કોમ જવું કહું છું.
શું કહેતા હતા?
લેડ ચા ભાઈ મિલજે છે બે કે ચા મેલેડ લેડ હારો ચા મેલા આજુબાજુમાં નખજે પાછી દૂધનું છે ને પેલા ચમનભાઈની ચા લઈને જલ્દી આવીને ચા મેલેડ.
દૂધ
હું કીધું કે હજી કેવું બધું હજુ પૈસા હાલ દે છો થેલીના.
હારું હેડો. હા,
કહું છું થોડો પેલો હોમો છે ને એ થોડી કાપવાની માટી હો, ચોરસમાં ગોડો.
ચોરસમાં ગોડી કાઢું.
આ પોણીને કાંટા ભાઈ તકલીફ પડે એટલે સારું. આ વોશ બન
ના ના, હવે કોમ લીધું છે ને તે પુરુષ કરો હોસનું કોમ.
ઓહ મેળાવો તો પાર્ટીશન કરે અને પ્લાસ્ટર કરાવી દઉં એટલે પોણી રહે કે પાકો.
પાક્કો બનાવ, પાક્કો હોસ.
એટલે શું છે ઉનાળામાં બેસ્યો ને બધાને ચાલક વાપ.
સેવા નાઠો છો
હું છે કડવા બા, હું છે?
આ તો ધુળેટી થા.
આજુ ધૂળેટી નો ત્રણ દાડા વારસા, કપડો ના બગાડ તમારા.
સોના માણો તો તિથિ તારીખમાં તકલીફ છે. આજે જ બધો તહેવાર છે ને.
પણ ઊભા તો રહ્યો, મારા દૂધ લેવા જવું છે. હું આમ કરો છો?
એ દૂધ ને બૂધ પછી તો લાવજો ને.
અને હજુ તો ધૂળેટી ત્રણ દાડા વાર છે.
કોને કીધું?
કોણે કીધું તે?
એ તો કેલેન્ડરો વાળા નો પેલા એ રહ્યા ને બધા ડાયરો વાળા, એ તો બધા એમનામ જેમ તોય ઓકળા પાડી નાખે છે.
જો કેલેન્ડરમાં
આજે સત્યવાર
હજુ ભોંગ ઉતરી નહીં. અલે મારે દૂધ લેવા જવું છે. હું કહું આમ કરો છો કડવા બા, મારો કપડો બગડશે. ઊભા રહ્યો, ઊભા રહ્યો, મૂકો તો ટોકર નીચે મૂકું.
મને જવા દ્યો, મારે દૂધ લેવા જવું છે.
લાવો પૈસા.
હું લાવું પૈસા હે ના?
રૂપિયો એને આલો તાર હું તો સોટ્યો.
પણ ઉભા રહ્યો, ઉભા રહ્યો, શાંતિ રાખો. પણ આમ હું કરો છો? આ પૈસા અત્યારે હોડી હોડી હજુ ધૂળેટીની વાર છે.
તહેવાર તો હાવરામાં છે અને અમે કોઈ નવાઈના નહીં રમતા.
તે તે ત્યાં
નાના સોનો વહુ છો, શા ગોમનો છો?
પણ ત્યાં
તમારા ગામમાં કદી થાય છે કે નહીં થતું?
પણ ચાર દાડા પહેલા કોઈ ધૂળેટી નહીં રમતું.
આ રે આમ નહીં મોન
પણ પણ ઉભા રહ્યો, બગડતો નહીં.
અલાદાન.
હું શક્યો પૈસા લ્યો, પણ હવે કપડો પણ કશું નાખતા નહીં.
હા હા, બગડ હવે તો કર કર જે આવી છે. મારી મારી સોગન આવા ત્રણ ચાર કેસ પટાવો એટલે તો પાંચસો છસો. હા હા.
મેઠાભાઈ, હું કહેતો હતો કે મારા ઓલે ધોણી અને ખજૂર લેતા આવજો પાછા, અને જે આપણા પૈસા લેવા નીકળે ને એમાંથી કાપી લેજો.
હા બોલો બોલો. અલ્યા તું હું કઈ ચિંતા કરે છું? કોઈ મારા પૈસા તારા મજૂરી મેં કાપવા નહીં, એટલે ધોણી ને ખજૂર બધું લાવું છું હું. ચિંતા કરીને હું બજાર જઉં એટલે. હો કેટલી લાવીશ કે ને?
મારે તો કેવું પડે કે કિલો લેતા આવજો કે.
કશું વાંધો નહીં, કિલો ખજૂર ને કિલો.
હો ખજૂર.
હા methabha,
હા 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 શું છે બેટા?
કશું મારા બાપાને જોયા તા?
કળવા ને ના છે
હા, અરે રે શાના ભાવ પેલા તગારામાં પેલો હું કે સોણ પલાળી નીકળે સોટા બધાને કીધું હોળી આવી હોળી આવી, અને ત્રણ દાડા હોળીની ધૂળેટીની વાર છે અને આ ગામમાં નહીં શોખ ઝઘડા લાવશે ને તો મારે તો ઉપાધિ આવશે. બોલો,
હજી તો હોળીને ત્રણ દાડા વાર, ધૂળેટીની ત્રણ દાડા વાર છે. અત્યારે હજી શું આ નાટક કરવાના છે વળી?
પણ મોનતા જ નહીં. હું કેટલું સમજાય કે ત્રણ દાડા વાર છે, તમે હુકા બધાનો સોટો છો અને ખોટા તમે ઝઘડા લાવશો અને નહીં કોક નહીં હાથ ઉપાડે શું લેવાનું અત્યારે?
તારો બાપુ પાછો રીહનો ભરેલો છે, એક નંબરનો પાછો. વધારાનો તો કહેવાય એવું નહીં, ઓમ ટણો કરી દે પાછા કોઈ વાત વાત વાતમાં વળી.
મારી વાત તો કેટલું સમજાય, હમુદા વાપરતા નહીં. બોલો, અને આખા ગામમાં ખોળવા નીકળે છે કે ચોકણ જાય ખબર નહીં પડતી. બોલો,
તું જા જા જલ્દી જા, નકર કોકનો ઝઘડો લઈને આવશે ને હોળી પર તો હમણાં કોક ટોટિયા ભાગી નાખશે. કોઈ બધા હરખા ના હોય. અલ્યા છોકરા, તમે તહેવારના દાડા તો આ બધા રંગો ધૂળેટી રમાડો તો આ લોકોને નહીં ખોટું લાગતું અને નહીં ઝઘડા કરતા.
હમ ઝઘડા કરે છે ને,
અને હાદા દાડા એનો આ રંગ છે કોકને આ સોણ સોટાડ છે તો કોક થાપાવશે. ઓવે
પણ હું એ જ કહું છું, મને માનતા જ નહીં મારું કીધું.
મોંદવા નહીં, રીહના ભરેલા છે તમારા બાપો તો પાછા એક નંબર.
હું તો કંટાળ્યો ભાઈ, હું કરું કયો
હું કંટાળ્યો છું, ઘેર તાળું મારીને ઘરમાં પૂરતી હતા કે.
અલ્યા રમવું હોય તો રમો કે ગુલાલ નાખો, કંકુ નાખો, સોન હું કામ આપેલું કોઈના ઉપર નાખવું પડે? અને સોનથી રમાય લે
અને હજી તો ત્રણ દાડા વાર છે ધૂળેટીની.
તારે.
નહીં, તમને ખબર તો કોઈનું કોઈનું વાપરું જ કીધું.
એક નંબરનો શિકાર નંગ છે, એક નંબરનો નંગ છે. બસ શિકાર આ ગામમાં આ જ એવો માણસ છે કે કોઈ વાતમાં એને પોકાયું નહીં.
એ એ તો પેલા મારા ભાનું કીધું મોનસ વાઘુભાનું, પણ એ વળી પાછા પ્રવાસ જશે બહાર, નકર એક વખત તો બે શબ્દો કયો જ પાછા.
પણ આ ધૂળેટી છે ને તારા ભાવ પ્રવાસ જ્યાં ને તો કોકનો ઝઘડો લઈને આવશે.
હમ
અને વાઘુજી હોય તો એ તો કાબુમાં રહે કે બીજાનું કોઈનું નહીં મોનાય એવો પાછો.
હું તો શું કરું તાર, તો શું કરું તાર હું?
તું જા ગમે તે હોગી અને ઘેર લઈ જા.
હાલે હું જઉં ફટાફટ જો.
ઓને ફાવ લે ખાટા મળે છો. પેલો વાઘુભાઈ બહાર જતા રહે છે પ્રવાસ, એટલે ઓને ફાવ મળ્યો છે બધો.
વાત સાચી છે હો. કોઈ ઘરમાં કે એવું નહીં એટલે
હા, કોઈનું હોપણું નહીં પાછા.
તાને બાદશાહ બની ગયા.
આમ તો ઓવા કે તું રેટી રમાડું બધાને, મારા જેવા બધા પેલા રમે.
ઓવે
ડોહા લાવજો દસ રૂપિયા આપો.
એટલે આ સો રૂપિયા લઈ જાય છે, મેં હમણાં પેલા જોયા છે લઈ જતા ને, તારે શું કરવા જાવ દસ રૂપિયા?
એ એ પેલો ગયડો નહીં, પેલો રીનો ભરેલો ડોહલો, એ એ રસ્તામાં પૈસા લઈ લીધા, મેં ટોકરમાં સોનનો બોન ભરીને ઊભો રહેતો તે.
કોણ વળી કોણ હતો?
કાઢવો બા કોણ હોય?
એટલે એટલે તું શું કહેવા માંગે છે મને કોઈ ખબર પડતી નહીં.
ઈ ટોકરમાં સોન ભરી હોડી રમાડવા ઊભા હતા તે રસ્તામાં કે નહીં કે આમ કપડો બગડવા ના દે તો હું પૈસા લો, નકર નહીં જવા દઉં.
એટલે તને તું રેટી રમાડવાનું કહેતો હતો એમ? એ એમ કહેતો હતો અને પૈસા લઈ લીધા
ઓવ તમે પૈસા લઈ લીધા, લાવજો સો રૂપિયા લઈ લીધા.
ખાટા. ઓને કંથે ના જાળામાં હાથ નહીં નાખ્યો ઓને.
વાત સાચી છે.
હા
ઓને થોડા લભડાયા જેવા છે.
હા,
આમ આ મજૂરી કર્યા તો સો રૂપિયા તો તે દમ નીકળી જાય છે.
કોમ કર, તું જા પેલા મંગુમાની થી દૂધ લઈને ચા મેલ જા, તું જજે હેડ. એ એની ખબર લઈએ છે તું તું જા, હું એની ખબર લઉં છું.
ઈવન જે કેવું હોય કહી દેજો, ચાર દાડા પહેલા આવી જશે તે.
જો કોઈ સાપી નો હેડજો હાલો.
ઓ ભાઈ, આજ એના ટોટિયા ભાગવા પડી છે. એ મારા મારા હોમો પંગા લીધો છે, પંગો લીધો છે મને. ઓને ખબર નહીં લ્યા કે તું બધા હંગાથી જેમ તેમ પેલે કરે, પણ હું નહીં સલવી લઉં. લે હેડ હેડ.
અને હજી ધૂળે હજી ધૂળેટી નહીં તો ત્રણ દાડા વાર છે. અત્યારે હજી શું તગારો ભરીને જો તો બેસી રહેવાનો આવે છે તાણે તો હારું હોય તો છોકરો હોય તો બીવાય ના.
અને સો રૂપિયા શું લેવાના આવે છે તારા વળી?
એ કપૂરજી, ના ના બજાર નીકળ્યો છું. ઓહો, આ હોળીનું ધૂળેટી આવી તેમ પેલી ધોની ને એ બધું લાવવું પડશે, કાયડો ને ખજૂર ને. ઓહો, એક એક
એ ઉભો રે, ઉભો રે, સોનું વાનું ઉભો રે.
ઉભા રહેજો, પછી ફોન કરું. ઉભા રહો.
ફોન બોન મેલ. હમણાં હાલ, હમણાં હાલ ડાયરેક્ટ હમણાં થઈ જશે, હમણાં હાલ હમણાં દોરેટી રમાઈ જશે.
હાય હાય હાય, હું છે હું છે હું છે
હાલો લાવો હડો,
હું
લાવો હડો. દોરેટી
હું લાયો છું તે આલુ આવું છે
સોણ છે ઉપર વેરું છે
તે શું કરવાનું? ના વેળા યાર, ભલા આદમી હજી તો ચાર દાડા વાર છે,
હું ના વેરા ચાવ દાડા નહીં બધાના. પેલા મેં આજ તો વિચાર કર્યો છે કે ગામમાં બધા બે દાડા પેસે રમ, એ દાડા રમવામાં શું ફાયદો? પેલા આપણે રમી લઈએ.
પણ નિયમ પ્રમાણે હોય કા
લાવજો તમે નિયમ ને બિયમ કાઢો.
હો ભળો કે એમને તો એ બધું એમને વલોય વલોય કરશો નહીં. હાખો, શાંતિ રાખો, મેલો.
હમ લાવ.
લે હોય ના હોય યાર, હજી બે દાડા વાર છે, બે દાડો શેડી હોય
બે દાડા શેરી ના હોય.
અને આવું સોણ થોડું હોય તો ગુલાલ હોય.
ગુલાલ બુલાલ એ તો બધું જુ. પેલા આપણે તો જૂની પ્રથા, જૂની પ્રથા રાખી છે આપણે તો. ગુલાલ અબેલ ગુલાલ બધું મેલ્યું શાલ. હવે તો ડાયરેક્ટ ભેંસવાનું સોણ જ છે. લાવજો તમે આલો છો કે શું કરો છો કહેજો મને તો.
પણ ઉભા તો રો, એમ કઉ છું, ઉભા રહો,
તમે આલો છો શું કરો છો મને કહેજો ખાલી.
હાથ શેટા રાખો, કાબા આવતા રહેજો. આલુ શું પૈસા બા, આલુ શું ને શું મેલો.
હમ
આ બતાવો,
લા
આવું ના હોય એમ કઉ છું.
એવું જ હોય. ના
ના યાર, આવું ના હોય યાર, ના હોય યાર.
નાહી નાહી તો છોકાઈ છે તું, નાહી નાહી છે.
અલ્યા પેલો તારા જેટલા જવું હોય એટલા જ આપણે અમે છોડવાના નહીં.
ઉભો રહે તું, ઉભો રહે, તને છોડવાનો નહીં, ઉભો રહે.
તું જા ઉભો રે.
વાર છે હજી કરવા વાર છે યાર, વાર છે.
વાર હોય કે વાર હોય, અમે તો તને સોટવાના અને સોટશું અમે તો.
પણ તહેવારની હજી ચાર દાડા વાર છે, હું લેવા લઈને લઈને છેડી પડ્યો છે.
ચાર દાડા વાર હોય કે દસ દાડા વાર હોય, અમે તો સોટવાના. પૈસા કાઢ, પૈસા કાઢ કમણા હાલ જઈ જઈ શેટાઈ છે તું.
પૈસા નહીં લ્યા, પણ પૈસા નહીં
અલ્યા મેઠા ભાઈ પેલો તમારા ઘર બાજુ જાય છે.
અરે જો જાય છોડવાનો નહીં ને.
ના હો.
શિવબા હું છે આમાં ઘરમાં?
પેલા કડવો ભાઈ સોનનું ટોકર લઈને વાહન પડ્યા છે, રંગવા આવે છે કેતો ના હો.
હારું
હા વાસ તમાર વાસ છે, તને કોઈ મુઈ ભાળ્યો નહીં. ના ના તને કોઈ ભાળ્યું કોઈ
કોઈ નહીં મોય.
ચમ કોઈ નહીં, મને ખબર છે. હું હંતોણું છે, હેલો હંતોણું છે. આમાં જો તમારી માની છોકરા આમાં જો મને હાલ બધું આખું રમણ ભમણ કરું,
કડવા રહેવા દો, રહેવા દો.
રવા હું કરી દઉં આ ઘર ને બાર બધું બધું રમણ ભમણ કર.
કશું ઈ પણ ના બગાડશે, અમારું અગણું બગડે છે.
તો બહાર કાઢો તને, બહાર કાઢો, બહાર નીકળ લે, બહાર નીકળ, મોય પી ગયો, બહાર નીકળ,
હું નહીં આવવાનો,
શિવબા બહાર નીકળો ગયા
બહાર નીકળ. કમણા હાલ આ ઘર ને બાર બધું રમણ ભમણ.
પણ ઉભા રહ્યો, ઉભા રહ્યો કડવા ઉભા રહ્યો.
હું નહીં આવવાનો.
બગાડશે. શિવબા બહાર નીકળો કે અમાર ઘર બગડશે.
એ મારે એવું છે,
શું થા
પૂજા
હું છે મારે એવું છે
કડવા ભાઈ,
હોળી
તે ઓળીઓ તાર ઘેર કર કે
હોળી ધૂળેટી બધું છે, ભેગું છે બધું.
તે આ બધું લઈને હું કેમ આવ્યો છે?
હા અડે કમા તને હમણાં હાલ હમણાં સોટી નાખ્યો, હમણાં હાલ હમણાં હમણાં ગારો ગારો થઈ જઈએ.
ડોહા ઉભા રહ્યો કે શાંતિથી વાત કરો.
તમારા મહેલામાં ધૂળેટી રમો કે?
અડતો જ ના.
હા
આ છે શેલાન બહાર કાઢો પેલા, શેલાન બહાર કાઢો, મારા પૈસા મોય લઈને
કળવા ભાઈ મારી વાત હોભળો, કળવા ભાઈ હોભળો.
શિવબા અંદર છે.
મોય પૈ ગયો
હા એ તો હું કાઢું છું, પણ મારી વાત તો હોભળો. ત્યાંથી વાર છે, મારી વાત હોભળો.
એનું બહાર વાર નહીં, આ ઘરે જ હું તો હું
હા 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 હા
ઉભા રે કડવા ઉભા શિવબા,
હા તો બહાર કાઢો,
શિવબા
ખાટા હું કઉ છું, આ છે ને આ
હા
નીકળ્યો કે બહાર?
ટોકર લઈ લે પછી નહીં ખબર છે.
કશો વાંધો નહીં,
ગમે તે તો કોઈક ચાલાકી રમી ને આ ટોકર ને આવળ કરજે.
બહાર નીકળો.
લઈ રહ્યો.
બહાર નીકળો છે હું
હા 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 સોટો હળો બધો સોટો બરોબર છે, પણ મારી વાત હોભળો.
ઉભા રે, ઉભા રે,
કળવા બોલાજો ને બોલાવો, બહાર બોલાવો, બરાબર
બોલે બહાર નીકળ લે, બહાર નીકળ.
પકડો પકડો નો. હા
છે. હા બહાર નીકળી જા, હું પકડ્યો છો ને વાંધો નહીં.
ટોકર, એ મારા ટોકર, મારું પેલું ધૂળેટીનું
પકડો.
યુ
ટોકર મારે રંગવાનું છે, એ ટોકર લાવો.
હોભળો, એ પેલો દોડું લાય, પેલું રોઢું લાય, પેલું હેડ બંધ હેડ.
પણ હજી હોળીની ચાર દાડા વાર છે.
લે એ એ બેઠા પા, મેકી દો મેકી દો.
આ તો કાકા ગોમમાં નાટક કરતા શીખ્યો છે.
પણ બાપા તમે લગા શરમ કરો, કઈ ત્રણ દાડા હોળીની વાર છે ને તમે હું કામ મંડ્યા છો?
હું તો શું બાળજો છું પહેરાવું છું.
બંધો લે, બંધો હળો
હું બધાને રંગવાનો છું આજે ટીણિયા.
લે. પેલા
તો તમે ઓમાં મુકા કરો છો?
આજે બધાને હું રંગવાનો છું. આજે બે દાડા પેલા બધા હવ હવ રંગી જાય. આજ પેલા પેલા મુહૂર્તમાં હું રંગું તો હાર.
તને પેલા હોય બંધી દઈએ, તું ગોમમાં જતા નહીં કે બંધો લેવાનો
હોય હોય
અરે બંધો શું લેવાય?
એ તો પછી કહીએ છીએ. બંધો છોકરા તો ઝઘડો ના લાવવો તો મુખોડી બરોબર કરવા દે.
બોધી કાઢો તો બોધી કાઢો.
હા કોને છે ને ડોશી
હમુદા સુધરતા જ નહીં બસ. એ તો ઢાળા એવા છે ને હમુદા બસ આખા ગામમાં ઊભા જ નહીં રહેતા.
તારો તારો
ના ના
મેલી દે કે હાથમાં રાખ
તારો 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 તારો
તાણ મારા છોકરો થઈને તમારે કોઈક બે શબ્દો કહેવા પડશે.
કે કે જે કેવું કે કે શરમ ગના કે
લગા શરમ આવે છે કે નહીં આવતી તમને? હજી તો ત્રણ દાડા વાર છે ઓળીની હુક્કા તમે આખા ગામમાં સોનનું ટોકા લઈને ફરો, શું થપડાવશે?
ઉપર છોકરા.
એ થપડાવા ઈવન સિયા બાપની તાકાત છે થપડા મને
હવે તું અહીંથી જોઈ તાણે કોક ને તને તારે ઝઘડા લઈને આય કે તું મારી વાતો ભણ, ખાવા પીવાનું બધું મારા ઘેર.
ત્રણ દાડા બધી રાખો તે તાર. હમ
આ ધૂળેટી તહેવાર ના બને ત્યાર સુધી જવા જ નહીં દેવું છે.
હમ બધા બધી રાખો, હું કહું બધી રાખો.
બેટાભાઈ, જો હોળીએ હોય તો ધૂળેટિયા હોય તો અને ખાવાનું એ હોય તો હાલવાનું.
હા હા
મારો બેટો બજાર જવું ને મોહણ પડેલો કેટલું દોડાયો મને તો.
તને તો હું રંગવાનો જ,
તમે
રંગવાનું હોય
તને તમુ તને રંગવાનો હું
છૂટશો તાને રંગશો કા રંગલા?
ઓપળ હાથ ઓમ રાખ, મારી વાત ઓપળ.
તને તો હું રંગવાનો.
રંગવાનું હોય પણ એને ગુલાલથી રંગવાનો હોય, આવા સોણ કે ઓઇલ ના નખવાનું હોય કોના પર.
એ ગુલાલ ને બુલાલ જાય તેલ લેવા, હું તો નકરા સોણથી તમને રંગવાનો.
પણ મેઠા પણ methabha હજી વાર છે ત્રણ દાડા કહું હાલ હું છે?
ખબર તો કાલ આવું
સોટી કાઢી, સોટી કાઢો ઈવન, સોટી કાઢો,
લાય લ્યા પીવાનું સોટે લાય.
તમા માં કશું કહેતો નહીં ઓન.
લાય
તમે આગારે જો, આગારો બધા આગારે જો, આગારો.
રવા દે લ્યા, એના જેવું ના થવાય, રવા દે, એના જેવું ના થવાય આપડે.
સોટી કાઢો તે તાર.
અલ્યા
તારું બગડ છે.
વારા પરથી વારો, તારા પછી મારો.
તું લ્યા ગોમમાં હું કા ખોટી આબરૂ કાઢી છે બધાની, હું કા આબરૂ કાઢી છે અને આમ સુખ શાંતિ રાખ.
જો કોને હા
શામાં તને આમ હું ઉપડે છે?
બધાને પેલા બધાને હું રંગવાનો છું આજે તો.
કોઈ વળગ્યું છે?
ઓભળો ચેવુભાઈ મારી વાત, આ શ્યામ કરે નાટક પેલા વાઘુજી નહીં ને હમણાં જ્યાં છે પ્રવાસમાં એટલા નાટક કરે છે, હમણાં હાલ સીધા થઈ જતા ઈવોનો હું જેમ નહીં બોલી શકતા.
ભૂત ભૂત વળગ્યું છે કોઈ? ઓહો, નકર હાલ સીધા થઈ જાવ હમણાં. કરું ફોન, કરું ઈવન ફોન કરું,
બોલા કરજો ફોન.
હમણાં અહીંથી આવશે ને તો રણબંકો હમણાં મારીને જતો રહે પાછો. એના કરતી જે સોય રહો, શાંતિથી તહેવાર કરો. તાણે વળી હન હેરાન કરતા શીખ્યા છે છોકરાએ તો હું ખવરાયો, ચિંતા ના કરતો. ટાઈમ પોણીએ પયો ખવરાયો અને જે જોતો હું આલ્યો બરોબર.
શરમ આવે છે કે નહીં આવતી?
ખવડાવજો પાછા.
અરે ચિંતા કરી લે લે ચેવું ભાઈ હોપ પડ્યો
એ તો ધૂળેટી હોય તો હવે.
હાથ બોજ લે, હાથ બોજ લે, ઓમ ઓમ હાથ જ ઓમ થઈ જાય, બંધ થઈ જાય.
તને શરમ આવો?
ગોતા કાઢ જો કે
ઓમ કરી ગયો હું વળી એ હાથ જ એ હાથ ભાગી નાખવાનો છે એક દાડો.
શાક બળમુચ્છા બળમુચ્છ
ડોહા હેડો કઈ હવે ડોહા
વધારાને બોલે લે તહેવાર ના બગાડતો હો.
બળમુચ્છોથી થા
હા
હેડો હેડો ને.
બળમુચ્છો થઈને મને બંધી નાખ્યો છે તહેવારોમાં.
મારા છોકરો થઈને કેવું પડે છે તાણ હું હાથ આમ કરો આખો દાડો.
જા તું જા, તું જા, તું કરે હું ગમો થઈ
પણ હું કા આબરૂ કાઢો છો ને?
તારા ભાઈ.
પણ પણ ધૂળેટી નહીં હાલીને કહું છું હું કા તમે ગોમમાં લઈને
પણ મારા બધાના ગોમમાં પહેલા રંગવાસ બધો
કેટલા પૈસા ભેગા કરે?
એ લઈને લેતો પાછો.
તમારે શું કરવા છે?
હતા
ખબર છે તમને એ રીતે શાંતિ ખાજો. અમે તમે ખબર લેવા આવ્યો, ખાધા છો કે નહીં, બરાબર? આમ
મોણ મોણ બસો રૂપિયા ભેગા કર્યા હતા.
એ તમારે કોઈ કરવું નહીં.
છોકરો હું ને ગો વળે હો મરો ફાટી પડો વચ્ચે સો બંધ્યો છે તે જોઉં છું કેટલા દાડા બંધ થશે.